Hello friends, e-Abhyasu the learning એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે SY BCom semester 4નું BA subject અભ્યાસ કરી રહ્યા છે. તેમાં પણ તમારું સેકન્ડ ચેપ્ટર બજાર ક્રિયા મિશ્રણ અને બજાર ક્રિયા પર્યાવરણ, આ ચેપ્ટરનો આપણે અભ્યાસ કરી રહ્યા હતા. એમાં અત્યાર સુધી આપણે બજાર ક્રિયા મિશ્રણ વિશે અભ્યાસ કરી ચૂક્યો છે. I hope કે તમને કોન્સેપ્ચ્યુઅલી ખબર પડી ગઈ હશે. મેં તમને પહેલાં પણ કહેતી આવી છું તેમ કે આ જે સબ્જેક્ટ છે એમાં પણ સેમેસ્ટર 4નું BA subject just exam પર્પઝથી ના સમજતા એને પ્રેક્ટિકલી પણ સમજવાની ટ્રાય કરજો. કોન્સેપ્ચ્યુઅલી ખબર પડી જશે તો ગેરંટી સાથે આગળ જતાં કામ લાગશે. જનરલી બધા માથાકૂટ કર્યા કરતા હોય છે કે મેડમ આપણે અભ્યાસ તો કરીએ છીએ પણ જીવનમાં કે પછી કંઈક પણ જગ્યા પર એ કશું કામ તો આવતું છે નહીં. પણ ફ્રેન્ડ્સ, આ જે સબ્જેક્ટ છે ને તેમાં પણ સેમેસ્ટર 4નું BA guarantee સાથે તમે બિઝનેસ કરશો ને ત્યારે ઘણું કામ લાગશે. ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે આપણો આજનો વિડીયો. બજાર ક્રિયા મિશ્રણ ખબર છે ને બધાને, ખ્યાલ છે ને? એકવાર રિપીટ કરી લઈએ તો પણ કે બજાર ક્રિયા મિશ્રણ એટલે શું. એમાં મેં તમને કહું હતું, હવે જસ્ટ હું તમને સ્ટોરી કહીશ, એનાથી તમારા માઇન્ડની અંદર એ આખું કોન્સેપ્ટ દોડવો જોઈએ. ઓકે, શું કહ્યું હતું? એક મસ્ત પેલો એક પર્સન હતું. એ પર્સન શું કરતું હતું? માર્કેટિંગને રિલેટેડનું કાર્ય કરતું હતું, માર્કેટિંગનો સંચાલક હતું. એનો ધ્યેય શું હતો કે આખા બજાર પર કબજો કરવાનો હતો. એને શું કરવાનું હતું? આખા બજાર પર કબજો કરવાનો હતો. એટલે એ ડાકુની જેમ બેઠો હતો. પણ એ કબજો કરવા માટે એ શું કરતો હતો? વિવિધ પ્રકારના એના જે હથિયાર હતા એ હથિયારના યુઝ દ્વારા એ બજાર પર કબજો કરવા માંગતો હતો. ખબર પડી? યાદ આવ્યું? જેને નથી યાદ આવ્યું તેને પ્લીઝ રિક્વેસ્ટ છે કે તમે ફરીથી બજાર ક્રિયા મિશ્રણના જે પણ ટોપિક છે, જે પણ વિડીયો છે એ જોઈને આવો. આપણે એકવાર ફરીથી ડિટેલ્સમાં રિવિઝન લાસ્ટ ટાઈમ કરી લઈએ કે બજાર ક્રિયા મિશ્રણ એટલે શું? કે બજાર ક્રિયા મિશ્રણ એટલે કે એક વ્યક્તિ કે જેની હું વાત કરી રહી હતી કે ડાકુની જેમ એ બેઠો હતો, એટલે કે બજારનો જે બજાર છે એ બજારને રિલેટેડનું સંચાલન કરવા માટેનો વ્યક્તિ. બીજી બાજુ આપણે શું હતું? આખું બજાર હતું. એ બજારને શું કરવાનો હતો? કબજો કરવાનો હતો. એના માટે એ શું કરતો હતો? વિવિધ હથિયારનો યુઝ કરતો હતો. એકવાર શું કરતો હતો કે પેદાશ છે, પ્રોડક્ટ છે, એમાં કંઈક ચેન્જ કરીને પોલિસી આપી દેતો હતો ને એ બોમ્બ ફોડીને આવતો હતો. બીજી બાજુ બીજી વાર શું કરતો હતો કે કંઈક એની કિંમત છે, કિંમતમાં કંઈ પ્લસ માઇનસ કરી દેતો હતો, કિંમતમાં કંઈક ડિસ્કાઉન્ટ કરીને આપી દેતો હતો. તો કોઈક વાર એ શું કરતો હતો કે જે પણ એનું પેકિંગ છે એ પેકિંગ ચેન્જ કરીને એ પેકિંગ ચેન્જ કરેલો જે બોમ્બ છે એ બજારમાં ફોડીને આવતો હતો અને એના દ્વારા એ વધારે વેચાણ કરી લેતો હતો પોતાના પ્રોડક્ટને રિલેટેડનું અને વધુ નફો કમાઈ લેતો હતો. તો આ જે વિવિધ હથિયારોનો યુઝ કરે છે, જે દર વખતે પ્લસ માઇનસ કરીને કંઈક મિશ્રણ કરીને એ બોમ્બ છે બજારમાં ફોડીને આવે છે, આ જે વચ્ચે એ મિશ્રણ કરે છે એને જ આપણે શું કહીશું? બજાર ક્રિયા મિશ્રણ. બધાને ખ્યાલ આવ્યો? જો ના ખ્યાલ આવતો હોય તો ઓલરેડી આપણે ડિટેલ્સમાં આ વસ્તુ ડિસ્કસ કરી ચૂક્યા છે, બરાબર? ફરીથી એકવાર રિક્વેસ્ટ છે કે આગળના વિડીયો જોઈ લેજો.
એટલે બજાર ક્રિયા મિશ્રણ એટલે કે બજારની જે ક્રિયા છે એમાં જે વિવિધ પ્રકારના એલિમેન્ટ છે એમાં થોડું ઘણું પ્લસ માઇનસ કરીને બજારમાં એ પ્રકારની પોલિસી, એ મિશ્રણ આપવામાં આવે કે જેથી કરીને ધંધાકીય એકમની જે પ્રોડક્ટ છે એનું વેચાણ વધારે થાય અને નફો વધારે કમાઈ શકાય. ઓકે, બજાર ક્રિયા મિશ્રણ આટલું હતું. એકદમ ઇઝી ટોપિક હતો, પ્રેક્ટિકલી બી કામ લાગે એવું હતું. સપોઝ તમે બિઝનેસ કરો છો, બિઝનેસ કરવા જાઓ છો તો તમને આઈડિયા હોવી જોઈએ કે કયા સંજોગોમાં તમારે તમારી જે પ્રોડક્ટ છે એની પ્રાઇસ ઘટાડવાની છે, કયા સંજોગોમાં તમારે જસ્ટ એનું પેકિંગ ચેન્જ કરીને બજારમાં માર્કેટમાં મૂકવાની છે અને કયા સંજોગોની અંદર તમારે તમારી પ્રોડક્ટને જ અપડેટ કરવાની જરૂર છે, પ્રોડક્ટને જ ચેન્જ કરીને તમારે માર્કેટમાં મૂકવાની છે. બરાબર છે? આ દરેક વસ્તુ તમને ખ્યાલ આવે એને રિલેટેડનો ટોપિક હતો. હવે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. આજના વિડીયોની અંદર આપણે બીજો એક ટોપિક કે જે આ ચેપ્ટરમાં અભ્યાસ કરવાનો છે, ચેપ્ટરના નામની અંદર જ આવે છે, એ ટોપિક જોવા જઈ રહ્યા છે. બજાર ક્રિયાનું પર્યાવરણ, બજારનું પર્યાવરણ, આ ટોપિકનો આપણે અભ્યાસ કરવાનો છે. ફ્રેન્ડ્સ, પહેલાં પર્યાવરણની વાત કરીએ. પર્યાવરણ એટલે બધાને ખ્યાલ જ હશે ને? આપણે બધા જે પણ કંઈક એન્વાયરમેન્ટ છે, પૃથ્વીને રિલેટેડનું પર્યાવરણ છે, એની સાથે રીતતા, એની સાથે એડજસ્ટ કરતા શીખી ગયા છે. ઘડીકમાં જો વિન્ટર સ્ટાર્ટ થાય છે તો આપણે જેકેટ પહેરીને બહાર નીકળીએ છીએ. કોઈ કહીને જાય છે આપણને કે જેકેટ પહેરીને બહાર નીકળો નહીંતર ભાઈ તમને શરદી થઈ જશે? ના, આપણે ટેવાઈ જ ગયા છે કે હવે શિયાળો આવ્યો, હવે ઠંડી પડશે, આપણે શું કરવું પડશે? જાતે જેકેટ પહેરીને આપણે આપણી બોડીની સુરક્ષા કરવી પડશે. એ જ રીતે સમર આવશે એટલે કે ઉનાળો આવશે તો આપણે એ જ રીતે ખુલ્લા કપડાં અથવા તો પછી થોડા સુતરાઉ કાપડવાળા કપડાં પહેરીએ છીએ, જેથી કરીને ગરમી નહીં લાગે. ગરમી વધારે લાગશે તો પણ બોડીને પ્રોબ્લેમ થશે. એ જ રીતે ચોમાસું આવે તો છત્રી લઈને જઈએ છીએ, ભાઈ ભીનાઈ જઈશું ને, રોજના રોજ ભીનાઈ જઈશું તો બીમાર પડીશું. આ શું કરીએ છીએ? ઓલરેડી એન્વાયરમેન્ટ છે જ, પર્યાવરણ છે જ, એને અકોર્ડિંગલી આપણે એડજસ્ટ થઈએ છીએ. આપણે પર્યાવરણને એડજસ્ટ નથી કરતા કે ભાઈ મારી બોડી તો જો ઠંડી લાગશે ને તો મને શરદી થઈ જશે, એટલે પર્યાવરણને એવું નથી કહેતા કે ભાઈ તું શરદી ના લાવતો, તું સોરી, એવું નથી કહેતા કે ભાઈ તું ઠંડી ઓછી લાવજે. જે પણ આવે છે પર્યાવરણ તરફથી, આપણને એન્વાયરમેન્ટ તરફથી જે પણ કંઈક આવી રહ્યું છે એને અકોર્ડિંગલી આપણે એડજસ્ટ થઈએ છીએ, નહીં કે પર્યાવરણને એડજસ્ટ કરવા જતા. ખાસ આ ટોપિક માઇન્ડમાં રાખજો, બરાબર છે? એ જ રીતે ધંધાકીય એકમ છે ભાઈ, ધંધાકીય એકમની આગળ આજુબાજુ પણ એક પર્યાવરણ છે, ધંધાકીય એકમને રિલેટેડનું પર્યાવરણ છે, એને પણ એ જે આજુબાજુમાં જે પર્યાવરણ થઈ રહ્યું છે, એટમોસ્ફિયર છે કે એન્વાયરમેન્ટ છે, એને અકોર્ડિંગલી દરેક ધંધાકીય એકમે પોતે જાતે એડજસ્ટ થવું પડશે. નહીં થાય તો શું થશે મેડમ? જો હું તમને સમજાવું, ગૂગલને ઓળખો છો? ગૂગલ બાબાને બધા I hope કે ગૂગલને ઓળખતા હશે. નાના નાના છોકરાઓ પણ આજકાલ ગૂગલ યુઝ કરતા થઈ ગયા છે. ફોન લઈને છેલ્લે જો એમને ટાઈપિંગ કરતા પણ ના ફાવે ને એક્ઝેક્ટલી, તો પેલું સ્પીકર પેલું ચાલુ કરીને બોલવા લાગી જાય કે ભાઈ મને આ બતાવો, આમ કરો, તેમ કરો. એટલે જે પણ નાના બાળકથી લઈને વૃદ્ધ લોકો પણ, એમને પણ, જેમને પણ ફોનમાં ઇન્ટરેસ્ટ છે, બધાને ગૂગલથી તો વાકેફ જ છો, બરાબર? ગૂગલ કોઈને ના ઓળખતું, કોઈ ગૂગલને ના ઓળખતું હોય એવું તો શક્ય છે નહીં. હવે ગૂગલે શું કર્યું હતું? એની જર્ની સ્ટાર્ટ કરી હતી, વચ્ચે કાંઈક ને કાંઈક આવ્યું, ઉપર આવ્યું, ઉપર નીચે, પણ અત્યારે એ ટોપ પર પહોંચી ગયું. ઓકે, એ જ રીતે બીજું એક કંપનીની વાત કરું તો અમેરિકન એરલાઇન્સ. અમેરિકન એરલાઇન્સનું ફ્રેન્ડ્સ કેવું છે કે એને પોતાની જર્ની સ્ટાર્ટ તો કરી, અમેરિકન એરલાઇન્સે પોતાની જર્ની સ્ટાર્ટ તો કરી, એમાં જે પણ કંઈક થોડું ઘણું આવ્યું, પણ પછી આખી જર્ની નીચે આવી ગઈ, બરાબર? જો બે કંપની છે, એક કંપનીએ પોતાની જર્ની સ્ટાર્ટ કરી, વચ્ચે કંઈક પણ આવ્યું, કંઈક એમને ઓપોર્ચ્યુનિટી મળી તો એમાં એમને કૂદી પડ્યા અને આગળ વધી ગયા. કંઈક એમને ઓપોર્ચ્યુનિટીની વિરુદ્ધ કંઈક થ્રેટ આવ્યા, કંઈક એવી કંઈક વિરુદ્ધ પરિસ્થિતિ આવી તો એમનો સામનો કર્યો અને પછી આગળ વધી ગઈ. જ્યારે બીજી બાજુ બીજી કેટલીક કંપનીઓ તમે પણ ઓળખતા હશો કે છે ને એ પર્યાવરણ સાથે અનુકૂળ ના થઈ. આ પણ એક પ્રકારનું પર્યાવરણ જ છે, બજારકીય પર્યાવરણ છે અથવા ધંધાકીય પર્યાવરણ છે. એની તરફથી જે ઓપોર્ચ્યુનિટી આવે છે એને લઈ ના શક્યા અને જે એની તરફથી થ્રેટ એટલે કે જે એની તરફથી ધમકી આવે છે અથવા તો જે એની વિરુદ્ધની પરિસ્થિતિ આવે છે એમાં એ ટકી ના શક્યા, એનો સામનો ના કરી શક્યો, એટલે શું થયું? છેવટે એ કંપની પડી ભાગી. ખ્યાલ આવે છે? કોઈ કંપની બેસ્ટ ઊંચાઈ પર છે, કોઈ કંપની નીચે આવીને બેસી ગઈ. શા માટે? કે આજુબાજુના પર્યાવરણ છે, આજુબાજુનું ધંધાકીય એકમનું જે વાતાવરણ છે એને અકોર્ડિંગલી એડજસ્ટ ના થયા એના કારણે. ખ્યાલ આવે છે તમને? એટલે પર્યાવરણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આપણે લાઈફની વાત કરીએ તો એને અકોર્ડિંગલી પણ આપણે પર્યાવરણને અકોર્ડિંગલી એડજસ્ટ થવું પડશે, તો જ આપણે સર્વાઈવ કરી શકીશું. એ જ રીતે ધંધાકીય એકમની અંદર પણ જો આપણે સર્વાઈવ કરવું હોય તો જે ધંધાકીય એકમને અકોર્ડિંગલી જે પર્યાવરણ છે એને અકોર્ડિંગલી આપણે એડજસ્ટ થવું પડશે, ધંધાકીય એકમે એડજસ્ટ થવું પડશે, તો જ એ માર્કેટમાં ટકી રહેશે. બીજું તમને એક એક્ઝામ્પલ આપું કે સપોઝ કોવિડની વાત કરીએ આપણે, પર્સનલ એક્ઝામ્પલ એક લઈએ, પછી એક પ્રેક્ટિકલ આપણે એક્ઝામ્પલ લઈશું. તો ફ્રેન્ડ્સ, કોવિડ વખતે શું થયું હતું? કોવિડ વખતે બધાને ખ્યાલ જ હતું, જેવું કોવિડનું આપણા દેશમાં નહોતું આવ્યું પણ બાકીના દેશોમાં કોવિડ વિશે માહિતી ફેલાતી હતી, ત્યારથી આપણને ખ્યાલ આવી ગયું હતું કે ભાઈ કોવિડમાં શું થઈ રહ્યું છે, કે કોવિડની અંદર બધા પોતપોતાના ઘરે બેસે છે ને ગમે ત્યારે લોકડાઉન લાગી જાય છે, બહાર નીકળવાનું પણ બંધ થઈ જાય છે. આવું બધું આપણને ખ્યાલ હતું? હા, ખ્યાલ હતું. પણ મેં શું કર્યું કે ભાઈ હા ઠીક છે, કોવિડની ચર્ચા ચાલે છે, મેં ચર્ચાની અંદર પાર્ટિસિપેટ જ ના કર્યો, મેં જે આજુબાજુનું પર્યાવરણ છે, કોવિડને રિલેટેડનું પર્યાવરણ છે, એમાં ધ્યાન જ ના આપ્યું. મેં શું કર્યું, મારી પાસે જે સેવિંગ્સ હતી, મેં તો આપણે તો ભાઈ જલસામાં મિંત્રા પરથી મસ્ત ઓર્ડર કરી દીધો, જેટલા બી સેવિંગ્સ હતી, જે લેવા હતા કપડાં એ ઓર્ડર કરીને બેસી ગઈ, સેવિંગ્સ હવે ઝીરો. અચાનક કોવિડ આપણા દેશમાં પણ આવી ગયો, લોકડાઉન લાગી ગયું, ઘરે બેસી ગઈ, સેવિંગ્સ છે નહીં.
જે પણ કંઈક એના પ્રિકોશન્સ હતા કે જે પણ આપણા ઘરમાં સ્ટોરેજ કરવા માટે અનાજ નહીં હતું એ પણ નથી, કંઈ જ નથી. હવે શું થયું? હું પ્રોબ્લેમમાં મુકાઈ ગઈ ને, હું પ્રોબ્લેમમાં મુકાઈ ગઈ, સર્વાઈવ કરવું મારે અઘરું પડી ગયું. શા માટે? કે કારણ શું હતું કે આજુબાજુનું જે એટમોસ્ફિયર છે, આજુબાજુનું જે એન્વાયરમેન્ટ છે કોવિડને રિલેટેડનું, એમાં મેં ધ્યાન ના આપ્યું કે પછી એને રિલેટેડલી મેં પ્રિપેર ના થઈ, એના કારણે હું પ્રોબ્લેમમાં મુકાઈ ગઈ. તો એવું સેમ ટુ સેમ વસ્તુ ધંધાકીય એકમમાં પણ થાય છે. ધંધાકીય એકમમાં સપોઝ કે જીએસટી આવવાનું હતું, બધાને ખબર જ હતી, અચાનક રાતોરાત તો આવી નથી ગયું, પહેલેથી બધાને આઈડિયા હતી કે જીએસટી ભાઈ આવવાનું છે, જીએસટી આવવાનું છે, એ એક એન્વાયરમેન્ટનો જે એક હિસ્સો છે. તો હવે જે કંપની કે જે ધંધાકીય એકમ ઓલરેડી પહેલેથી પ્રિપેર થઈ ગઈ, જે પણ કંઈક ફોર્મ હતા કે જે પણ કંઈક લાગતું વળગતું હતું, એ ઓબ્લિગેશન કે જે પણ કંઈક હતું એ ફોલો કરવા માટે એ લોકોને એટલા વાંધા નહીં આવ્યા. પણ જે લોકો હા ભાઈ જીએસટી છે આવશે કે તો નહીં આવે, ચલો ને નહીં આવે, એમને ઇગ્નોર કર્યું જીએસટીને, એને પછી જીએસટી આવ્યા પછી શું પડી ગયા? વાંધા પડી ગયા. એટલે શું જરૂરી છે? જે પણ આજુબાજુનું એટમોસ્ફિયર છે, જે આજુબાજુનું એન્વાયરમેન્ટ છે, એને અકોર્ડિંગલી એડજસ્ટ થવું જ પડશે, બરાબર છે? નહીંતર ફેંકાઈ જશો. જો એને અકોર્ડિંગલી એડજસ્ટ થઈશું તો કંઈક ઓપોર્ચ્યુનિટી આવે છે, એ ઓપોર્ચ્યુનિટીને આપણે લઈ શકીશું અને કંઈક વધારે સારી પ્રગતિ કરી શકીશું. અને જો એન્વાયરમેન્ટને રિલેટેડ એડજસ્ટ થઈશું તો કંઈક થ્રેટ આવે છે, કંઈક ધમકી આવે છે, એટલે કે કંઈક વિરુદ્ધની પરિસ્થિતિ આવે છે, તો એની સામે આપણે સામનો કરીને ઊભા રહીશું, એ પડકારની સામે સામનો કરીને ઊભા રહી શકીશું. પરંતુ એ ક્યારે શક્ય બનશે કે જ્યારે આપણે આપણી આજુબાજુનું એન્વાયરમેન્ટ છે એને સ્કેન કરીશું, એની પર ધ્યાન આપીશું, કયા પ્રકારનું ચાલી રહ્યું છે એની પર આપણું ધ્યાન હશે, બરાબર છે? અને એને રિલેટેડની આપણે થોડું ઘણું માઇન્ડમાં અથવા પ્રેક્ટિકલી એનાલિસિસ કરતા રહીશું ત્યારે. બંને વાત છે, પર્સનલ લાઈફમાંની હોય કે પછી પ્રોફેશનલ, બિઝનેસને રિલેટેડનું હોય કે ગમે તે હોય, પર્યાવરણ છે, એન્વાયરમેન્ટ છે, બિઝનેસ એન્વાયરમેન્ટ હોય એને અકોર્ડિંગલી પણ બિઝનેસ એડજસ્ટ થવું પડશે. અને લાઈફની વાત કરીએ તો લાઈફમાં પણ એન્વાયરમેન્ટ છે એને અકોર્ડિંગલી એડજસ્ટ થવું પડશે, તો જ બંને જગ્યા પર સર્વાઈવ થઈ શકશે. એટલે ખ્યાલ આવી ગયો તમને પર્યાવરણ શા માટે ઇમ્પોર્ટન્ટ છે તે. એ જ રીતે બીજા બી એક બે એક્ઝામ્પલ છે કે તમને હું નોકિયા કંપની એકવાર શું હતી? એકદમ જ ટોપ પર હતી. નોકિયા ચાલતું હતું તે સમયે સેમસંગના ફોન તમે ચાર્જિંગમાં મૂકો ને બ્લાસ્ટ થતા હતા, ઉડી જતા હતા, કોઈ સેમસંગને લેતું પણ નહોતું, સેમસંગને પૂછતું પણ નહોતું. પણ આજની તારીખે નોકિયાનું શું થયું કોઈને ખ્યાલ નથી. ભાઈ કોઈ કંપની જોડે એ કંપનીનું નામો નિશાન નથી રહ્યું. શા માટે? કેમ કે આજુબાજુનું જે એટમોસ્ફિયર હતું એની સાથે એડજસ્ટ ના થયા, પર્યાવરણ જોડે એ પોતાની જે પણ પ્રોડક્ટ છે એને ચેન્જ ના કર્યું, અપગ્રેડ ના કર્યું, માટે આજે માર્કેટમાંથી ઉઠી ગઈ. હવે એપલની વાત કરીએ, એપલ એક ટાઈમ પર છે ને ખાલી અમુક જ લોકો પાસે હોતું હતું, આજે એને પોતાની એટલી સ્ટાન્ડર્ડ બનાવી દીધું છે કે ઘણા બધા લોકો પાસે એપલના ફોન છે, બરાબર છે? એ શાને કારણે એ શક્ય બન્યું કે એને એન્વાયરમેન્ટને સ્કેન કર્યું. એટલે એન્વાયરમેન્ટને સ્કેન કરવું એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે બજાર પર્યાવરણ એને જોવું, સમજવું, બજાર ક્રિયા પર્યાવરણને જોવું, સમજવું આટલું ઇમ્પોર્ટન્ટ છે દરેક ધંધાકીય એકમ માટે. સપોઝ તમે બિઝનેસ કરો છો અને તમારું બિઝનેસ જો તમે ઈચ્છતા હોય કે એ ચાલુ રહે, કમ્પ્લીટલી આગળ વધતું રહે, તો એના માટે શું જરૂરી છે? આજુબાજુ જે થઈ રહ્યું છે એને સમજવું, એનું એનાલિસિસ કરવું. ઓકે, તો આજનો ટોપિક જ એ છે, બજાર ક્રિયા પર્યાવરણ. સ્ટાર્ટ કરીએ. અને જરૂરી નથી ફ્રેન્ડ્સ કે બજાર ક્રિયા પર્યાવરણ એટલે કે બાહ્ય જ, આપણે બાહ્ય પરિબળોની જ ચર્ચા કરીએ અત્યાર સુધીના એક્ઝામ્પલમાં, એટલે એવું ના સમજતા કે બાહ્ય પરિબળોને જ આપણે સ્કેન કરવાના છે. ધંધાકીય એકમની અંદરના આંતરિક પરિબળોને બી સ્કેન કરવા જરૂરી છે. પછી ઘણા લોકો એવું સમજીને બેસે કે ભાઈ બાહ્ય પરિબળ છે એને આપણે સ્કેન કર્યા કરવાનું છે, એને સમજ્યા કરવાનું છે, એને રિલેટેડ આપણે પ્રિપેર થવાનું છે. અને ધંધાકીય એકમની અંદર બે ડિપાર્ટમેન્ટ વચ્ચે બરાબરના ઝઘડા ચાલતા હોય કે તો ભાઈ ડિસ્પ્યુટ ચાલતા હોય, એ લોકો શું કામ કરે છે શું નહીં એ કશું ખબર જ નથી, આવું નહીં ચાલે, બરાબર? ધંધાકીય એકમની અંદરના પરિબળો છે એને પણ આપણે જોવાના છે, ધંધાકીય એકમની બહારના પરિબળ છે એને પણ આપણે ધ્યાન આપવું પડશે. એટલે જ બજાર ક્રિયા પર્યાવરણના બે ભાગ પડે છે. એક ભાગ છે એકમલક્ષી બજાર ક્રિયા પર્યાવરણ, એકમલક્ષી બજાર ક્રિયા પર્યાવરણ એટલે કે આંતરિક પર્યાવરણ, આંતરિક પરિબળો પણ આને કહી શકાય. આની અંદર આપણે કયા પરિબળો સમજીશું? આંતરિક પરિબળો. ધંધાકીય એકમની અંદરના પરિબળો વિશે આપણે ચર્ચા કરીશું કે ધંધાકીય એકમની અંદરના પરિબળો કે જે ધંધાકીય એકમને અસર કરશે, જે ધંધાકીય એકમને ઇફેક્ટ કરશે એવા પરિબળો કે એના કારણે ધંધાકીય એકમમાં કદાચિત ઓપોર્ચ્યુનિટી આવી શકે છે, તક આવી શકે છે કે જેને ઝડપીને એને આગળ વધી શકાશે, અથવા તો એવા પરિબળો કે જેના કારણે ધંધાકીય એકમને કંઈક થ્રેટ કે કંઈક નુકસાન થઈ શકે છે, કંઈક એવા વિપરીત પરિસ્થિતિ આવી શકે છે કે જેની માટે ધંધાકીય એકમે શું કહેવાય પહેલેથી જ આમ પ્રિપેર રહેવું પડશે કે જેથી કરીને એનો સામનો કરી શકે, બરાબર? એવા પરિબળો. પણ કયા પરિબળો? આંતરિક પરિબળો. પછી બીજા જે પરિબળો છે એ કેવા પરિબળો છે? સમગ્રતાલક્ષી પરિબળો. સમગ્રતા લક્ષી બજાર ક્રિયા પર્યાવરણ, એમાં કયા પરિબળ આવશે? બાહ્ય પરિબળ. બાહ્ય પરિબળો. જો એક્ઝામની અંદર બાહ્ય પરિબળો પૂછાય તો પણ સેમ જ આવશે, સમગ્રતાલક્ષી બજાર ક્રિયા પર્યાવરણ. અને જો સમગ્રતાલક્ષી બજાર ક્રિયા પર્યાવરણ પૂછાય તો પણ આપણે બાહ્ય પરિબળ, એટલે કે બંનેને અલ્ટરનેટિવ નામ છે. ઓકે, ખ્યાલ આવ્યો? આ બંને વિશે આપણે ડિટેલ્સમાં ડિસ્કસ કરીશું. એની પહેલાં આપણે આપણા જે ટોપિક છે, મેઇન ટોપિક, એની ચર્ચા કરી લઈએ, એ સ્ટાર્ટ કરી લઈએ, ત્યારબાદ આ ટોપિક પર જઈશું. ઓકે, તો સ્ટાર્ટ કરીએ બજાર ક્રિયા પર્યાવરણ. I hope કે એનું ઇમ્પોર્ટન્સ એ શું છે એ બેઝિક કોન્સેપ્ચ્યુઅલી તમારા મગજમાં આવી ગયું છે.
પેદાશના વેચાણને અસર કરતા તમામ પરિબળોને બજાર ક્રિયા પર્યાવરણ કહે છે. દરેક માર્કેટિંગ મેનેજરે બજાર ક્રિયા પર્યાવરણનો સતત અભ્યાસ કરતા રહેવું જોઈએ કે જેથી બજારમાં ઊભી થતી નવી તકો, ખાસ શબ્દ ઓપોર્ચ્યુનિટી એટલે કે તકો, બે વસ્તુ થશે, કાં તો બજારની અંદર કંઈક નવી તક આવશે અથવા તો કંઈક પડકાર આવશે, તકોનો લાભ લઈ શકાય અને બજાર ક્રિયા પર્યાવરણમાં ઉપસ્થિત કરેલી ધમકીને પહોંચી વળવા માટે યોગ્ય પગલાં લઈ શકાય. જે તક આવશે એ તકને, એ ઓપોર્ચ્યુનિટીને મેળવીને આગળ વધી શકાય અને જે પણ કંઈક પ્રોબ્લેમ આવે છે એનો સામનો કરી શકાય. માટે આજુબાજુનું જે પર્યાવરણ છે એને સ્કેન કરવું, એને સમજવું ખૂબ જ જરૂરી છે. પછી બજાર ક્રિયા પર્યાવરણ વ્યાખ્યા જોઈએ. જે પરિબળો અને અસ્તિત્વ ધરાવતી બાબતોના સમૂહ અમુક પેદાશની બજાર ક્રિયાને ઘેરી હોય અને સંભવિત રીતે અસર કરતી હોય તો તેને બજાર ક્રિયા પર્યાવરણ તરીકે ઓળખવામાં આવે છે. ડેફિનેશન ફરીથી જોઈએ. જે પરિબળો, જેમ કે આપણે કયા પરિબળોની વાત કરીએ, સપોઝ આપણે એક્ઝામ્પલની જ વાત કરીએ કે આપણે હવે વિન્ટર આવશે તો શું થશે? ઠંડી લાગશે, કે એના કારણે આપણે એની સામે ટકી રહેવા માટે શું કરવું પડશે? જેકેટ પહેરવું પડશે. અસ્તિત્વ ધરાવતી બાબતોના સમૂહે અમુક પેદાશની બજાર ક્રિયાને, અમુક પેદાશને એટલે કે જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને જે પણ કંઈક વસ્તુ આવી રહ્યું છે એની સામે ટકી રહેવા માટે સંભવિત રીતે અસર કરતી હોય, કંઈક પણ રીતે ટકી રહેવા સામે પડકાર આપતી હોય અથવા તો પછી એ ટકી રહેવા માટે કંઈક ઓપોર્ચ્યુનિટી, તક આપતી હોય તો તેને બજાર ક્રિયા પર્યાવરણ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કંઈક પણ વસ્તુ છે, કંઈક પણ ધંધાકીય એકમ છે, એની આજુબાજુનું એટમોસ્ફિયર, આજુબાજુનું પર્યાવરણ કે જે બજારને એટલે કે જે ધંધાકીય એકમને કાં તો તક આપે છે કાં તો પછી પડકાર આપે છે, તો એ જે આજુબાજુનું જે એટમોસ્ફિયર બને છે એને આપણે શું કહીશું? બજાર ક્રિયા પર્યાવરણ કહીશું, કે જે ધંધાકીય એકમને કાં તો તક આપશે કાં તો પડકાર આપશે. બજાર ક્રિયા પર્યાવરણ એ એવા પરિબળોના સમૂહ છે કે જે બજાર ક્રિયાને સર્વગ્રાહી રીતે અને તેના અમુક ક્ષેત્રને અસર કરે છે. આ પરિબળોમાં વસ્તી વિષયક, સામાજિક, આર્થિક, રાજકીય, ટેકનોલોજીકલ વગેરે પરિબળોનો સમાવેશ થાય છે. આ પરિબળો બદલાતા રહે છે, અલગ અલગ ટાઈમે અલગ અલગ રીતે ઇફેક્ટ કરે છે, બરાબર, ચેન્જ થતા રહે છે. કોઈક વાર આપણી માટે આપણા ફેવરમાં હશે તો કોઈક વાર આપણી વિરુદ્ધમાં હશે. કોઈકને ઠંડી ગમે છે તો એ લોકો માટે ઠંડક એમના ફેવરમાં થઈ જશે ને કોઈકને ઉનાળો હતો નથી તો એ લોકોના અગેન્સ્ટમાં પડકારરૂપ થઈ જશે. એ જ રીતે ધંધાકીય એકમમાં પણ જે આજુબાજુનું એટમોસ્ફિયર છે એ કોઈક માટે શું હશે? ઓપોર્ચ્યુનિટી હશે, તો કોઈક માટે શું હશે? પડકારરૂપ હશે.
તેથી તેની સાથે તાલમેલ મિલાવી બજાર ક્રિયા સંચાલકે બજાર ક્રિયા મિશ્રણમાં પણ જરૂરી ફેરફાર કરવા પડે છે. બજાર ક્રિયાના જે સંચાલક છે, જે પણ કંઈક વસ્તુ આવી રહ્યું છે, જે પણ કંઈક પડકાર ગણો કે ઓપોર્ચ્યુનિટી ગણો કે તક ગણો, જે પણ કંઈક આવી રહ્યું છે એટમોસ્ફિયર પર્યાવરણ તરફથી, એનો સામનો કરવા માટે એને શું યુઝ કરવું પડશે? બજાર ક્રિયા મિશ્રણ. જે પણ કંઈક પડકાર આવે છે એને અકોર્ડિંગલી કંઈક મિશ્રણ બનાવીને બજારમાં એનો બોમ્બ ફોડી આવવાનો કે જેથી કરીને આપણી પ્રોડક્ટ ચાલતી રહે. સપોઝ કે એવી રીતના આવે છે કે ચલો અત્યારે કંઈક તેજી મંદીના કારણે લોકોની આવક ઘટી ગઈ છે, તો આપણી પ્રોડક્ટ આપણે ચાલતી રાખવા માટે આપણે શું કરવું પડશે? એના પ્રાઇસ ઘટાડવા પડશે, એમાં ડિસ્કાઉન્ટ આપવું પડશે. એટલે ડિસ્કાઉન્ટનું જે બજાર મિશ્રણ છે એ બોમ્બ ફોડીને આવવાનું. એ જ રીતે કોઈક હવે સપોઝ એવું બને છે કે ધંધા જે પણ કંઈક માર્કેટ છે, માર્કેટમાં ક્વોલિટીને રિલેટેડનું વધારે ચાલે છે, જે પણ કંઈક ગ્રાહક છે એને પૈસા બાજુ નથી જોતા. અત્યારે પૈસા તો બહુ બધા છે ગ્રાહકો પાસે, બધા પાસે સારા એવા પૈસા છે, એ શાની પાછળ ભાગે છે? ક્વોલિટી પાછળ ભાગે છે. તો આપણે શું કરવાનું? કિંમત એને જ રાખવાની, કિંમતને નહીં છેડવાની. આપણે શું કરવાનું? આપણી જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને કંઈક એક્સ્ટ્રીમ લેવલ પર કે તો કંઈક બીજા કરતાં હટકે બનાવીને કંઈક અલગ પેકિંગ કરીને બજારમાં એનો બોમ્બ ફોડીને આવવાનો કે જેથી કરીને આપણી પ્રોડક્ટ ચાલતી રહે. બજાર ક્રિયા મિશ્રણને લગતા યોગ્ય નિર્ણયો લેવા માટે બજાર ક્રિયા પર્યાવરણનો અભ્યાસ જરૂરી બને છે. બજાર ક્રિયાને રિલેટેડનો યોગ્ય નિર્ણય લેવા હશે કે કઈ પ્રોડક્ટ ચાલશે, કઈ નહીં ચાલે, એને રિલેટેડનું દરેક વસ્તુ કે કયું મિશ્રણ, બજાર ક્રિયા મિશ્રણ કયું આપણું ચાલશે, કયું નહીં ચાલે. જો લાસ્ટ વિડીયોમાં પણ એક ક્વેશ્ચન માર્ક હતો કે બજાર ક્રિયા મિશ્રણ તો છે ને આપણે ઘણા બધા બનાવી શકીશું. એના જે એલિમેન્ટવાળો વિડીયો જોયો તો ઘણા બધા એલિમેન્ટ છે, એમાંથી કયા એલિમેન્ટને ચેન્જ કરીને મિશ્રણ બનાવીને બજારમાં એનો બોમ્બ ફોડવો એ કન્ફ્યુઝન હતો. આપણે ચાર વસ્તુ જોઈ ચૂક્યા હતા. પહેલામાં શું કરતા હતા કે જસ્ટ એક જ એલિમેન્ટને ચેન્જ કરતા હતા, બીજામાં બે એલિમેન્ટને ચેન્જ કરતા હતા, ત્રીજામાં ત્રણ એલિમેન્ટને ચેન્જ કરતા હતા, ચોથામાં ચારે ચાર એલિમેન્ટને ચેન્જ કરતા હતા. એટલે ઓપ્શન આપણી પાસે બજાર ક્રિયા મિશ્રણ બનાવવાના ઘણા બધા છે, પણ એમાંથી આપણે કયું સિલેક્ટ કરીશું કે જેથી કરીને આપણા પ્રોડક્ટ ચાલતી રહે, તો એ શાના આધારે સિલેક્ટ કરીશું? આપણી આજુબાજુના પર્યાવરણને આધારે. એના માટે કયું મિશ્રણ આપણે સિલેક્ટ કરીને બજારમાં એનો બોમ્બ ફોડીએ એ ડિસિઝન લેવા માટે શું જરૂરી છે કે બજારની આજુબાજુનું જે પર્યાવરણ છે એને સ્કેન કરવું, એને સમજવું જરૂરી છે. જો એ સમજી લઈશું ને તો સાચું મિશ્રણ આપણે બજારમાં સાચા મિશ્રણનો બોમ્બ ફોડી શકીશું. એટલે બજાર ક્રિયા પર્યાવરણના ટોટલ બે વસ્તુ આવે છે, પરિબળો, બે પરિબળો છે. એક એકમલક્ષી બજાર ક્રિયા પર્યાવરણ અને બીજું સમગ્રતાલક્ષી બજાર ક્રિયા પર્યાવરણ. એમાં એકમલક્ષી બજાર ક્રિયા પર્યાવરણની અંદર આંતરિક પરિબળો આવશે અને પેલામાં બાહ્ય પરિબળ આવશે. ધંધાકીય એકમની બહારના પરિબળોને પણ સમજવા જરૂરી છે, એટલા જ જરૂરી ધંધાકીય એકમની અંદર રહેલા પરિબળોને પણ સમજવા જરૂરી છે. એવું ના થાય કે બહારની વસ્તુ આપણે કરવા જતા રહ્યા અને ઘરની અંદર જ ધમાકા થતા હોય, ઘરની અંદર જ મજૂરો અને માલિકો વચ્ચે ડિસ્પ્યુટ થઈ જાય, ઔદ્યોગિક ઝઘડા થઈ જાય, તો ભાઈ શું થશે? આગળ પ્રગતિ થશે? નહીં થાય. એટલે બંનેને સાથે લઈને ચાલવું જરૂરી છે. આજના વિડીયોમાં આપણે બંનેના પરિબળો જસ્ટ જોઈ લઈએ. નેક્સ્ટ વિડીયોથી આપણે ડિટેલ્સમાં દરેક પરિબળ વિશે ડિસ્કસ કરીશું. તો જોઈએ ફ્રેન્ડ્સ, એકમલક્ષી બજાર ક્રિયા પર્યાવરણના પરિબળો એટલે કે આંતરિક પરિબળો કયા કયા છે. આંતરિક પરિબળો. આંતરિક પરિબળોમાં ફ્રેન્ડ્સ પહેલું જે પરિબળ આવશે એ શું છે? કંપની અથવા, એક જ મિનિટ, કંપની અથવા વ્યવસ્થાતંત્રીય પરિબળ. પછી કંપની એટલે ધંધાકીય એકમની જ વાત કરી લીધી. પછી બીજું પુરવઠાદારો. પુરવઠાદારો એટલે કે સપોઝ આપણે બજાર ક્રિયા મિશ્રણનો બોમ્બ તો ફોડીને આવ્યા, આપણી પ્રોડક્ટ વેચાણ વધવા લાગ્યું. હવે વેચાણ વધવા લાગ્યું તો ભાઈ એને પ્રોડ્યુસ તો કરવું પડશે ને. પ્રોડ્યુસ કરવા માટે શું જોઈશે? રો મટીરિયલ જોઈશે. તો રો મટીરિયલ આપણે કોઈક વ્યક્તિ પાસેથી લેતા હશો, એને આપણે શું કહીશું? પુરવઠાદારો. પછી ત્રીજું કે બજારના મધ્યસ્થીઓ. બજારના મધ્યસ્થીઓ, આ દરેક પર આપણે ધ્યાન રાખવાની જરૂર છે. ડિટેલ્સમાં આપણે નેક્સ્ટ વિડીયોમાં બેઝિકથી ફરીથી ચાલુ કરીશું. પછી ગ્રાહકો, પછી પાંચમું હરીફો, પછી છઠ્ઠું જનતાઓ, જાહેર જનતા, પછી સાતમું કે શક્તિઓ અને નબળાઈઓ, કે ધંધાકીય એકમની પોતાની સ્ટ્રેન્થ શું છે અને વીકનેસ શું છે એ. ધંધાકીય એકમની શક્તિઓ અને જે પણ નબળાઈઓ છે એને પણ ધ્યાનમાં રાખવું પડશે. દરેક વ્યક્તિને પોતાની સ્ટ્રેન્થ અને વીકનેસ ખબર હોવી જોઈએ, બરાબર? તો એ સારી રીતે કામ કરી શકશે. એટલે આંતરિક પરિબળોમાં એકમલક્ષી બજાર ક્રિયાના પર્યાવરણમાં આટલી વસ્તુ આવશે. કંપની પોતે, પુરવઠાદારો જે લોકો પાસેથી આપણને રો મટીરિયલ મળે છે તે, બજારના મધ્યસ્થીઓ, એની પણ ચર્ચા કરીશું, ગ્રાહકો, હરીફો, જનતા, શક્તિ અને નબળાઈઓ, એટલે સ્ટ્રેન્થ અને વીકનેસ. અને બીજું બાહ્ય પરિબળ, ધંધાકીય એકમનું સમગ્રતાલક્ષી બજાર ક્રિયા પર્યાવરણ એટલે કે બાહ્ય પરિબળ, બાહ્ય પરિબળો.
એમાં કયા કયા પરિબળ આવશે? તો ફ્રેન્ડ્સ, બાહ્ય પરિબળની અંદર વસ્તી વિષયક પર્યાવરણ, વસ્તી વિષયક પર્યાવરણ. પછી બીજું આવશે તે છે આર્થિક પર્યાવરણ. પછી ત્રીજું આવશે તે છે ટેકનોલોજીકલ પર્યાવરણ, કે જે નોકિયા એની સામે ટકી નહોતું શક્યું, ટેકનોલોજીકલ પર્યાવરણ. પછી નેક્સ્ટ જે ચોથું છે એ છે રાજકીય અને ધારાકીય પર્યાવરણ. પછી પાંચમું નેક્સ્ટ છે સાંસ્કૃતિક પર્યાવરણ. આ બધાના નામને આપણે એટલે અત્યારે જોઈ લઈએ છીએ કે તમને માઇન્ડમાં આવી જાય કે આ ટ્રેલર છે, નેક્સ્ટ વિડીયોમાં આના વિશે આપણે ચર્ચા કરવાના છે ડિટેલ્સમાં. અને નૈસર્ગિક પર્યાવરણ, નૈસર્ગિક પર્યાવરણ. ઓકે, તો આટલા ટોપિક છે. આમાં આપણે વન બાય વન લઈશું, દરેક ટોપિકને પહેલાં ડિટેલ્સમાં ડિસ્કસ કરીશું અને ત્યારબાદ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી સમજવાની ટ્રાય કરીશું. I hope કે આજનો વિડીયો તમને ખ્યાલ આવ્યો હશે. મેઇન વસ્તુ તો પર્યાવરણ, આપણે બજાર ક્રિયા પર્યાવરણ કોને કહેવાય, એનો કોન્સેપ્ટ શું છે, એ શું ઇફેક્ટ કરે છે ધંધાકીય એકમને, એ દરેક વસ્તુ તમને ખ્યાલ આવી હશે. ઓકે, તો આની સાથે આજનો વિડીયો અહીંયા કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે આ ટોપિક સાથે ફરીથી મળીશું. Thank you friends.